રાજકોટમાં માતાનો ઋણ અદા કરવા પ્રિન્ટવેલ ઓફસેટ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં સ્વ કસ્તુરબેન મોહનભાઈ કાકડિયાની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ જાહેર જનતા માટે છાશનું પરબ બંધાવવામાં પણ આવ્યું હતું. રાજકોટના આજી જીઆઈડીસી મેઇન રોડ ઉપર આવેલ બાવીશી વેબ્રિજની બાજુમાં આવેલ પ્રિન્ટવેલ ઓફસેટ દ્વારા સ્વ કસ્તુરબેન મોહનભાઈ કાકડિયાની ત્રીજી પુણ્યતિથિમાં માતાને યાદ કરી તેમના દૂધનું ઋણ ચૂકવવા પ્રયાસ કરવામાં આવ્યો હતો અને રક્તદાન એ મહાદાન સૂત્રને ધ્યાને લઈ માતાની પુણ્યતિથિ નિમિત્તે એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધુ બોટલ બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું. આ તમામ એકત્ર થયેલ રક્તને થેલેસેમિયા અથવા કેન્સરથી પીડિતા દર્દીઓને આપવામાં આવશે અને જરૂરિયાતમંદોને આ રક્ત વિનામૂલ્યે આપવામાં આવશે.
આ જે બ્લડ કેમ્પનો કાર્યક્રમ રાખેલ છે, અમારા કસ્તુરબેન મોહનભાઈ કાકડિયાના ત્રીજી વાર્ષિક પુણ્યતિથિના નિમિત્તે રાખેલ છે અને આ બ્લડ સેમોથિયા બાળકોને જે બ્લડ કામ આવે એ રીતે આખું આયોજન કરેલ છે.
આજરોજ પ્રિન્ટવેલ ઓફસેટ ખાતે સ્વર્ગસ્થ કસ્તુરબેન મોહનભાઈ કાકડિયાની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે અને લોકો સ્વયંભૂ છેલ્લા 2 વર્ષથી કોરોનાના રોગ દરમિયાન કોઈ બ્લડ આપી શકેલ નહોતું, તેથી સ્વેચ્છાએ લોકો બ્લડ આપવા એકત્રિત થયા છે. અત્યાર સુધીમાં લગભગ 100 બોટલથી વધુ રક્તદાન થઈ ગયેલ છે અને હજી પણ અવિરત દાતાઓ આવી રહ્યા છે. આ રક્ત થેલેસેમિયા બાળકો તેમજ જરૂરિયાતમંદ તેમજ ડિલિવરી માટે આવતા બહેનો માટે પણ ઉપયોગમાં લેવાશે અને જરૂરિયાતવાળા દર્દીઓને વિનામૂલ્યે પણ બ્લડ આપવામાં આવશે.
આજે આ ત્રીજી પુણ્યતિથિ છે કસ્તુરીબેનની અને અહીંયા દર વર્ષે આ લોકો કેમ્પ કરે છે. ત્યાં અમે સવારથી બપોરના 2 વાગ્યા સુધી હાજરી આપી છીએ અને છાશ વિતરણનું કેન્દ્ર પણ આ લોકો ચાલુ રાખેલ છે. એની અંદર બધા ગરીબ માણસો છાશ પી જાય છે અને જે આ બ્લડ ડોનેશન થાય છે. આજનો ટાર્ગેટ મારો એવો છે કે 60થી 70, 160 70ની આસપાસ થશે કોથળી બ્લડ ડોનેશન અને ધન્યતા અનુભવી છીએ અને બહુ આનંદ આવે છે અમને બધા મિત્રોને જીતુભાઈની સાથે કામ કરવા માટે.
પ્રિન્ટવેલ ઓફસેટ યુનિટથી અમે વર્ષોથી આ આયોજન કરી બ્લડ ડોનેશન અને આવા ધર્મના કાર્ય કરતા કરતા જ રહી છીએ અને કરતા રહેશું, બરાબર. અને સ્ટાફને અમારા ગ્રુપનું પૂરેપૂરો સહકાર, પરિવાર ગ્રુપ આ તે સ્ટાફનો પૂરો સહકાર અને આ રીતે ધર્મ કાર્ય કરતા રહી. પછી અમે એક સાપર આયોજન કરી, ત્યાં દર વર્ષે ચૈત્ર સુદ આઠમનો યજ્ઞ કરી. સમસ્ત કાકડિયા પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટથી અમે એ યુનિટ હલાવી છીએ અને આ રીતે કાર્ય કરી છીએ.
આજે બ્લડ ડોનેશનમાં અમને સારો પ્રશ્ન મળ્યો છે સહકાર, અને લોકો આમ ખુશીથી કરે છે. અને દર વર્ષે અમે બહાર ઠંડી છાશનું આયોજન કરી છીએ 2 મહિના સુધી. તો સવારથી બપોર સુધી 2-2.5 2 વાગ્યા સુધી છાશનું આયોજન કરી અને લોકો છાશ પીએ. વર્કર્સ આ તે જીઆઈડીસીના લોકો, વર્કર્સ, આજુબાજુના યુનિટવાળા છાશ પીને સંતોષ થાય એને.
અમે વર્ષોથી ગરવા ગિરનારની પરિક્રમાની અંદર પણ હરિહર ચલાવી છીએ. મહાશિવરાત્રિના મેળામાં પણ અમારે ખુશી ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટનું હરિહર ચાલે છે. અહીંયા ઉનાળા દરમિયાન અમારે પણ છાશનું પરબ વર્ષ ચાલુ કરી છે અમે 3, 2, 2.5 મહિના અને લખન ડોઝનું આયોજન કરી છે. એમાં વર્ષો આપણે જે વર્ષ આ બધા આપે છે તે બધા સારું યોગદાન એમાં થયું છે. એટલે અમે આવો કાર્યક્રમ ઉપરવાળાની કૃપાથી અમારે આ કાર્યક્રમ બધા કરતા આવી છીએ. સંતો મંતોને અમારે પરિક્રમાની અંદર હરિહર પણ અમારે વર્ષોથી ચાલે છે અને આવા કાર્યક્રમો કરવામાં અમને ખૂબ બહુ આનંદ આવે છે.
સોરઠમાં છાશને જીવનનું એક અભિન્ન અંગ ગણવામાં આવે છે, જેને ધ્યાને લઈ આ કાળઝાળ ગરમીમાં લોકોને તાપથી રાહત આપવા માટે આજે જીઆઈડીસી વિસ્તારમાં પ્રિન્ટવેલ ઓફસેટ દ્વારા જ છાશનું પરબ પણ બંધાવવામાં આવ્યું હતું, જેમાં લોકોને વિનામૂલ્યે છાશ પીવડાવવામાં આવી હતી, જેનો લાભ લઈ લોકોએ આ કાળઝાળ ગરમીથી રાહત અનુભવી હતી. કેમેરામેન ગૌતમ લશ્કરી સાથે ચાર્મી રાજવીર, chandni news, Rajkot.